આપેલ બધા અવલોકનોને ચડતા અથવા તો ઉતરતા ક્રમમાં ગોઠવીને જે મધ્યસ્થાન એટલે કે વચ્ચે જે અવલોકન આવે એને કહેવાય મધ્યસ્થ. હવે એનું સૂત્ર શું છે? તો કે જ્યારે એકી અવલોકનો આપેલા હોય ત્યારે તમારે આ સૂત્ર લાગુ પડે. શું? એમ બરાબર, હવે મધ્યસ્થ એટલે થાય શું? મીડિયન, એટલે કે એને એમ કહી શકીએ. એમ બરાબર n plus 1 upon 2, આ તમારું સૂત્ર. જ્યાં એન બરાબર શું થાય? તો કે અવલોકનોની કુલ સંખ્યા. આપણે એક ઉદાહરણ દ્વારા સમજીએ. 17, 12, 13, 35, 27નો મધ્યસ્થ શોધો. જ્યારે આવું પૂછાય ત્યારે તમે ઇઝીલી એકી સંખ્યા હોય એટલે તમે શું કરો? પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીએ. આપણે પહેલાં ચડતા ક્રમમાં ગોઠવીએ તો સૌથી પહેલાં શું આવશે? તો કે 12, 13, 17, 27 અને 35. બરાબર, આ ચડતા ક્રમ. હવે તમે એકી સંખ્યા હોય એટલે ઇઝીલી તમે આઈડેન્ટિફાઈ કરી શકો કે મધ્યસ્થ એટલે શું? વચ્ચેની સંખ્યા, બે આમ છોડીને, બે આમ છોડીને 17 જવાબ આવે. પણ સૂત્ર દ્વારા જો તમારે કરવું હોય તો આપણે એમ બરાબર n plus 1 upon 2. N એટલે શું? તો કે અવલોકનોની કુલ સંખ્યા કેટલી છે? 1, 2, 3, 4, 5. તો 5 પ્લસ 1ના છેદમાં 2, 5 ને 1 6 ના છેદમાં 2, એટલે 6 ભાગ્યા 2 એટલે કેટલા થાય? ત્રીજું અવલોકન ટૂંકમાં. હવે એ તમારે ગોતવાનું, ત્રીજું અવલોકન કયું છે? તો કે 1, 2 ને 3, આ ત્રીજું અવલોકન છે. તો આ તમારો જવાબ, એટલે કે મધ્યસ્થ બરાબર શું આવશે? 17. એટલે આમ સૂત્રની રીતે પણ કરી શકો અને તમે આવી રીતે વચ્ચેની સંખ્યા પણ આઈડેન્ટિફાઈ કરી શકો, પણ શરત એટલી કે ચડતા ક્રમમાં પહેલાં ગોઠવવાનું. આમાં ને આમાં તમે વચ્ચે જો જવાબ આવે 13 તો એ તમારો જવાબ ખોટો પડે. બરાબર. હવે બીજો છે એ તમારે મને કમેન્ટ કરીને કહેવાનું છે કે આનો મધ્યસ્થ છે શું થશે. તો ફટાફટથી ગણતરી કરી કમેન્ટ કરીને મને આન્સર આપો. અને હવે બેકી સંખ્યા માટે શું સૂત્ર છે એ હું નેક્સ્ટ રીલમાં લઈ આવીશ, એટલે મારી સાથે જોડાયેલા રહેજો. Thank you.